આ ગૌશાળાની અંદર કોઈ પણ તન મન ધનથી સાથ સહકાર આપતા હોય ને, હું એને છાતી ઠોકીને કહું છું કે એના પિતૃ કોઈ દિવસ પાણી પીવા માટે ધક્કો ન ખાય. શું કામ કે ભલા માણા બીજા તો પૂંછડે પાણી રેડતા હશે, પણ આપણે તો ગૌ માતાને તરસ છે, પાણીની જરૂર છે, ઊભી થઈને પાણી પી નથી શકતા ને. કોઈ ગઈઢા હોય જેને કોઈ છોડી દે છે, એ તરછોડે છે, જે દુઃખ છે એને જગ્યા નથી, હે એવી ગાય અને બળદને લાવી અને જ્યાં સુધી હાલે ચાલે ત્યાં સુધી આપણે એને સેવા કરીએ, દાન કરતા દાનવીરના ધન સંપત્તિથી આપણે એને નિરણ નાખી, જમે એની રીતે પાણી પીએ, પછી બેસે અને પછી ગઢડી થઈ જાય, હાવ જાવો સમય થઈ જાય ને પછી ઊભી ન થઈ શકે, બેઠા બેઠા ખાય અને પછી એના હાથેથી આપણે પાણી પીતા હોય તો છાતી ઠોકીને કહું છું મારા બાપ કે આપણા પિતૃ તરસા ન મરે. તરસા તો એના મરે કે જે પાખંડ કરી, અધર્મ કરી, ધર્મના નામે ધંધો કરી અને ગાયના ભાગનું, ધર્મના ભાગનું પોતે લેર કરે છે ને એના પિતૃ મારા બાપ તરસે મળે, આપણા ન મળે. આપણે તો કાનાએ કર્યું એ કરવું છે મારા બાપ.